નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના બજારમાં શું નવા સમાચાર, ભાવમાં કેટલો થયો છે વધારો, સાથે જ કપાસના ભાવ અને વાયદાની સ્થિતિની સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ કપાસના ખેડૂતો કંઈક અલગ જ મૂડમાં આવ્યા હોય ને આજે આવકો ઘટી 1 લાખ મણની નીચે ઉતરી ચૂકી હતી. માર્ચમાં હવે ઘટી 50થી 60 હજાર મણની અંદર ઉતરી જાય તો ભાવમાં સતત સુધારા ચાલુ રહેશે. અને આજે ત્રીજા દિવસે ખાંડીનું બજાર 300 વધીને સ્થિર રહ્યું હતું, તો મણે 5થી 10 રૂપિયા વધતા જોવા મળ્યા હતા. હાલ લાલપુરમાં સૌથી ઊંચો ભાવ 1630નો હતો. સરેરાશ બજાર 1400થી 1570 હતું, તો ગામડે બેઠા 1400થી 1520 સુધી ઓફર થતા. આવકો જોઈએ તો આજે રાજ્યભરની આવક કુલ 95,000 મણની હતી. દેશમાં પણ સતત આવકો ઘટતી જાય છે, જેની સામે માંગ વધતી જાય છે, જેથી ભાવ વધતા જોવા મળે છે. આજે રૂમાં 356 કિલોની ખાંડીમાં 300 રૂપિયા વધી 58,500 હતા, તો 170 કિલોની ગાંસડીની અંદર 40,000ના બોલાતા. હવે કપાસના બંને વાયદાની વાત કરી લઈએ તો ન્યુયોર્ક કોટન વાયદો ત્રણેક દિવસથી 93થી લઈને 94 સેન્ટને અથડાઈ રહ્યો છે, તો આજે ફરી સામાન્ય સુધારો હતો. એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સમાં સતત ને સતત સુધારો છે. આજે 140 રૂપિયા વધી માર્ચ વાયદો 60,620નો હતો, તો એપ્રિલ વાયદો 62,000નો જોવા મળતો. તો હવે જાણી લઈએ છેલ્લી હરાજીના કપાસના બજાર ભાવ.
ભાવનગર 1230થી 1481, જામનગર 1000થી 1570, બાબરા 1250થી 1574, જેતપુર 1600થી 1500 રૂપિયા, વાંકાનેર 1200થી 1492, મોરબી 1250થી 1530, રાજુલા 1000થી 1477, હળવદ 1300થી 1526 રૂપિયા, બોટાદ 1250થી 1565, ગોંડલ 1051થી 1541, કાલાવાડ 1300થી 1575, જામજોધપુર 1291થી 1525, રાજકોટ 1280થી 1540, અમરેલી 1040થી 1529, સાવરકુંડલા 1300થી 1551, જસદણ 1250થી 1505, વડાલી 1370થી 1541, ગઢડા 1350થી 1528, ઢસા 1275થી 1492, ઉનાવા 1021થી 1563, વિજાપુર 1350થી 1538, હિંમતનગર 1361થી 1521, માણસા 1201થી 1557, પાટણ 1251થી 1530, સિદ્ધપુર 1505, લાલપુર 1285થી 1600, ધ્રોલ 1206થી 1515, અંજાર 1489થી 1500.